સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. આજ મારે રજા હે તો આજ મારે વેજીટેબલના મુઠિયા બનાવવા, નવો નાસ્તો. તો એમાં આ વેજીટેબલ છે, આ બ્રોકલી છે, ધાણાભાજી છે, મરચાં છે, લીલી ડુંગળી છે અને ગાજર અને કોબી અને પનીર અને ચીઝ અને ટમેટાની ગ્રેવી, આ ડ્રાય ફ્રૂટનો પાવડર. તો હું નવો નાસ્તો બનાવવા પહેલાં તો બધા વેજીટેબલનો વઘાર કરી નાખા. તેલમાં રાયું નાખા, જીરું, સફેદ બ્લેક તલ, વઘાર, બધો વઘાર કરી નાખા. 2 ચમચી મીઠું, ધાણા જીરું 2 ચમચી, જીરા પાવડર. આ બધા વેજીટેબલ વઘારી નાખ્યા અને ટમેટાની ગ્રેવી, પાણી ન નાખવાનું, આ ગ્રેવીમાં જ, ટમેટાની ગ્રેવીમાં જ આ બધા સડે જાય. વેજીટેબલ સડે તો આપણી ગરમ પાણીમાં લોટ બાંધી લઈએ. તો હું કેટલનું ગરમ પાણી મૂકા, મીઠું નાખ્યું, જીરા પાવડર, તલ, રાગીનો લોટ, રવાનો ઝીણો લોટ, રવાનો જાડો લોટ, એવો આપણે આ લોટ બધો મિક્સ કરી લઈએ અને ગરમ પાણીમાં બાંધી લઈએ. ગેસ બંધ કરી દઈએ થોડીક વાર. આમાં લીલા ધાણા, મેથી તમારે નાખવા હોય તો નાખી શકો. સડે ગયું પણ થોડુંક પાણી છે તે થોડીક વાર સડવા દા તો પાણી બરે જાય. આ બધું શાકભાજી વેજીટેબલ બધું બફાઈ ગયું, વઘાર કર્યો તો એ તો એમાં હું પનીર નાખી દા અને આ ડ્રાયફ્રૂટનું પાવડર નાખી દા અને આ સી તો આ મિક્સ કરે અને બોલ બનાવેલા. જો મેં બોલ બનાવી લીધા, લોટને અંદર ભરે અને ઢોકરિયામાં મૂકતી જા. વરારમાં આપણી સોળવવાના છે.
આવી રીતના બધાય બોલ બનાવે અને આવી રીતના મૂકતું જવાનું. થોડીક વાર લાગે પણ નાના મોટા બધાય ખાઈ શકે. ખાટી આમલી અને ખજૂરની ચટણી, ફુદીના દહીંની ચટણી સાથે. જો મેં બધાય બોલ બનાવી લીધા ભરે ને એ વરાળમાં સોળવેલા. વઘાર કરવા માટે તેલની નાખ્યું આમાં. હું એ વઘાર કરા તો તેલ મૂક્યું અને ધાણા જીરું નાખા, જીરું અને રાયું નાખ્યું વઘારમાં.
आई रे मिलन तो है, आई रे मिलन तो है, आई रे मिलन तो है, आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो है। पिया कटत नाही पिया गरे निरस पिया रे गम परे स पिया कटत नाही पिया कटत नाही तुम बिन रतिया करी। आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो। बैरन मोरी बैरन मोरी बैरन मोरी ननद ऐसी, बैरन मोरी ननद ऐसी, पड़ी पाछे रहत जान गुनी, कहूँ कैसे हमसे नित देत गारी। आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे मिलन तो है, आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे मिलन तो, आई रे रे मिलन तो है। मनि ध प म ध प म ग रे ग रे स नि रे सा सा મિલન તો હે આ રે મિલન તો હે આ
વેજીટેબલ ચીઝ પનીરના મુઠિયા બનેગા. તો તમને મારી Recipe સારી લાગે તો તમે ઘેર બનાવજો, નાના મોટા બધાય પણ ખાઈ શકે. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભગવાન બધાયની ખુશ રાખે. બાય.